Dharasabhy Mohanbhai dhodiya ના વરદ હસ્તે મહુવરિયા ગામના સરપંચને શ્રેષ્ઠ સરપંચના પુરસ્કારથી સન્માનિત કરાયા. મહુવા તાલુકાનું મહુવરિયા ગામ કે જે ગામના સરપંચની કામગીરીએ તાલુકામાં ડંકો વગાડી દીધો છે અને મહુવા તાલુકામાં શ્રેષ્ઠ સરપંચનો ખિતાબ મેળવ્યો છે. મહુવરિયા ગામના Sarpanch બાબુભાઈ ડાહ્યાભાઈ પટેલ કે જેઓ ને મહુવા તાલુકાના Shreshth sarpanch તરીકે મહુવા 170 વિધાનસભાના Dharasabhy Mohanbhai dhodiya ના વરદ હસ્તે 25,000ના ચેક આપી પુરસ્કારથી સન્માનિત કરાયા હતા. ગ્રામ પંચાયતમાં આરોગ્યની સુવિધાના 20 ગુણ, ગ્રામ પંચાયતની શિક્ષણની સુવિધાના 20 ગુણ, Gram Panchayt વેરા વસૂલાતના 20 ગુણ, Gram Panchayt સફાઈ કામગીરીના 20 ગુણ અને ગ્રામ પંચાયતની વિશિષ્ટ કામગીરીના 20 ગુણ મેળવી મહુવરિયા ગ્રામ પંચાયતના Sarpanch તાલુકાના શ્રેષ્ઠ સરપંચનો ખિતાબ મેળવ્યો છે, જેને Mahuva Taluka પંચાયત ખાતે સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે મહુવા 170 વિધાનસભાના Dharasabhy Mohanbhai dhodiya, મહુવા તાલુકાનું વહીવટી તંત્ર, Mahuva Taluka પંચાયત પ્રમુખ શીલાબેન સહિત તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો અને અધિકારીગણ હાજર રહ્યા હતા.